ઘણા બધા khedut મિત્રો વરસાદ પછી કપાસમાં ખૂબ સારો એવો ફાલ આવે એટલા માટે 0-52-34, વિટામિન્સ, એમિનો એસિડ, પ્રોટીન્સ, આ ઉપરાંત બીજા ઘણા બધા પ્લાન્ટ ટોનિકનો સહારો khedut મિત્રો લેતા હશે. khedut મિત્રો, કપાસના પાકમાં હું ખુદ ખૂબ સારું એવું ફ્લાવરિંગ આવે એટલા માટે સ્પેશિયલ ડોઝ એક બે દિવસમાં ઉપર છંટકાવનું આયોજન અત્યારે કરી રહ્યો છું, જેમાં હું કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન આ બંને મિક્સ કરીને કપાસના પાકમાં ઉપર છંટકાવ, કપાસમાં ખૂબ સારો એવો ફાલ આવે અને નાના ઝીંડવા ખરી પડતા અટકી જાય અને નવું ફ્લાવરિંગ પણ ખૂબ સારું એવું કપાસના છોડ ઉપર લાગે એટલા માટે જે કિલો પેકિંગમાં આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ, જેમાં કેલ્શિયમ 18.8% અને નાઇટ્રેટ સ્વરૂપમાં નાઇટ્રોજન આવે છે જે 15.5% આવે છે, તેની સાથે બોરોન 20%, આ બંને મિક્સ કરીને એક બે દિવસમાં જ કપાસમાં ઉપર છંટકાવમાં વાપરવું છે. khedut મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ જે 15 લીટરનો પંપ આવે તેમાં મારે 100 ગ્રામ નાખવું છે અને બોરોન જે 20% આવે છે તે અલગ અલગ કંપનીઓ પ્રમાણે ભલામણ હોય છે, 1 લીટરમાં 1 ગ્રામ કે 1.5 ગ્રામ. ટૂંકમાં મારે તમે khedut મિત્રો 1 ગ્રામ લેખે નાખો તો 15 ગ્રામ નાખવાનું અને 1.5 લેખે 15 લીટરમાં તમે નાખો તો 24 ગ્રામ થાય. એટલે મારે 25 ગ્રામની આસપાસ બોરોન 20% આવે છે તે અને તેની સાથે કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર કિલો પેકિંગવાળું 100 ગ્રામ, આવી રીતે સ્પેશિયલ છંટકાવ છે તે કપાસમાં એક બે દિવસમાં કરવો છે. તમે khedut મિત્રો કપાસમાં ફ્લાવરિંગ સારું લાગે એ માટે તમે વિટામિન્સ, એમિનો એસિડ, પ્રોટીન્સ, આ ઉપરાંત 0-52-34 છે તેનો છંટકાવ તમે કરવાનું વિચારી રહ્યા છો તે અમને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે તમે અત્યારે શું કરી રહ્યા છો. khedut મિત્રો, કપાસમાં વરસાદ પછી ફાલ ફૂલ વધારે પ્રમાણમાં ખરતા હોય તો આલ્ફા નેપ્થાઇલ એસેટિક એસિડ જે 4.5% એસએલ આવે છે તેનો પણ તમે છંટકાવ કરી શકો છો. નાના ઝીંડવા વધારે પ્રમાણમાં ખરતા હોય khedut મિત્રો તો તમે બોરોન જે 20% આવે છે તેનો પણ છંટકાવ કરી શકો છો. નવું ફ્લાવરિંગ ખૂબ સારું એવું લગાડવું હોય અને તમારે વિકાસ વધારે પ્રમાણમાં થઈ ગયો હોય તો khedut મિત્રો જે વિટામિન્સ, એમિનો એસિડ અને પ્રોટીન્સ આ ત્રણનું જે મિશ્રણવાળું સંયોજન જે પ્લાન્ટ ટોનિક બજારમાં મળે છે તેનો પણ તમે છંટકાવ કરી શકો છો. તે તમે કોઈપણ જંતુનાશક કે ફૂગનાશકોના છંટકાવ કરતા હો તેમાં ઉમેરો કરી નાખો તો પણ તેને વાંધો નથી આવતો. બાકી કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો જો તમે છંટકાવ કરવાનું વિચારી રહ્યા હો તો આ બેની જે જોડી છે તે ખૂબ સારું એવું કામ આપે છે. કેલ્શિયમ નાઇટ્રેટ ઘણી વખત ફૂગનાશકો કે અન્ય જંતુનાશકો સાથે મિક્સ નથી થઈ શકતું, એટલા માટે khedut મિત્રો મારે સ્પેશિયલ કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો છંટકાવ કરવાનું આયોજન એટલા માટે જ મેં કરેલું છે, કારણ કે આપણે પંપમાં ઘણી વખત ખાતર કે પ્લાન્ટ ટોનિક કે ફૂગનાશકો ઉમેરવા જાય તો 4-5 પ્રકારની દવાઓ છે તે એક પંપમાં ભેગી થઈ જાય અને જોઈએ તેટલું રિઝલ્ટ ન મળે. હવે કેલ્શિયમ નાઇટ્રેટ khedut મિત્રો આપણે શા માટે વાપરવું જોઈએ કપાસમાં? તો કે કેલ્શિયમથી khedut મિત્રો પાન છે તે મજબૂત થાય છે, ફૂલ અને ઝીંડવા છે તે ખરતા અટકે છે. કેલ્શિયમ રોગ પ્રતિકારક શક્તિ છે તે અનેક ગણી વધારી દે છે. બોરોન છે તે ફૂલ અને ઝીંડવા છોડ ઉપર ટકાવી રાખે છે અને પોષક તત્વોની હેરફેર ખૂબ સારી રીતે વધારી દે છે. ફાલ ખરવાની જે સમસ્યા છે તેમાં પણ ઘણી બધી રાહત રહે છે. નવો ફાલ છે તે બોરોનથી વધુ પ્રમાણમાં આવે છે. પાન છે તે એકદમ લીલાછમ રહે છે. હવે કેલ્શિયમ અને બોરોન જો આપણા કપાસના છોડમાં હાજર ન હોય તો khedut મિત્રો નવી ડાળીઓ છે તે આવતી નથી, આવે તો તેનો જે વિકાસ છે તે ઘટીને આવે છે, એટલે છોડમાં જોઈએ તેટલી તાકાત નથી રહેતી. એટલા માટે કેલ્શિયમ નાઇટ્રેટ છે તે આપણે વાપરવું જોઈએ. આ ઉપરાંત ફૂલો પણ બોરોનની ખામી વધારે પ્રમાણમાં હોય તો આવતા નથી અને ઝીંડવા છે તેનું ખરણ છે તે ઘણું બધું વધી જાય છે. એટલે કેલ્શિયમ નાઇટ્રેટ અને તેની સાથે બોરોનનો છંટકાવ કરવામાં આવે તો આ બધી જ સમસ્યાનું સોલ્યુશન છે તે થઈ જાય છે. અને કેલ્શિયમ આપણને ખબર જ છે khedut મિત્રો કે પાનમાં પૂરતા પ્રમાણમાં હોય તો શોષક પ્રકારના જે જંતુઓ છે, જે આપણે જીવાતો કહીએ છીએ ચૂસિયા પ્રકારની, તેમાં પણ ઘણી બધી રાહત આપણને રહે છે. એટલા માટે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો જરૂરિયાત મુજબ કપાસના પાકમાં સ્પેશિયલ છંટકાવ એકાદ બે વખત ટાઈમ હોય તો કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો આપણે કપાસના સારા ઉત્પાદનમાં મેળવી શકીએ છીએ. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ નથી. તમને યોગ્ય લાગે તો અમારી માહિતી પ્રમાણે તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં નવું ફ્લાવરિંગ કેવી રીતે લગાડવું તે તમારી રીતે પણ તમે નક્કી કરીને વાપરી શકો છો. khedut મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.